जगत के रंग क्या देखूं, तेरा दीदार काफी है। जगत के।
જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? અમારે શું કહેવાય, ચશ્માના ચશ્માનું ફ્લશિંગ આવે છે, હું શું કરું, કંઈ ના થાય. હે જય સ્વામિનારાયણ. આમ રાખું, આમ રાખું. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti five adventures. મારા વિડીયોમાં સ્વાગત છે. હું જાઉં છું મંદિરે. આજે છે પ્રબોધિની એકાદશી, એટલે પ્રબોધિની એકાદશીના આજે પ્રબોધિની એકાદશી છે, તો બધાને જય સ્વામિનારાયણ. ચાલો હવે અમે અમારે મંદિરે જઈએ. લંડન મંદિરે જાઉં છું હું, બર્મિંગહામ મંદિરે નહીં, લંડન મંદિરે આવી છું ને, તો ત્યાં હું જાઉં છું. મારી સાથે ચાલો બધા. સોરી, અંધારું થઈ ગયું છે, અંધારું છે ને આજે સભા પણ હોય. અને આજે છે ને સ્વામિનારાયણ મંદિરે, એટલે કે અમારા મંદિરે, બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ને મહારાજના વખતમાં આજે મહારાજે રીંગણા તોયલા હતા. આજે છે ને શું કહેવાય, વેપારી બન્યા જ છે સ્વામિનારાયણ ભગવાન. આજના દિવસે વેપારી બન્યા હતા, એટલે આજે શું કહેવાય, દેવ ઉઠી એકાદશીના દિવસે, એટલે બધા જ મંદિરોમાં, અમારા બીએપીએસ સ્વામિનારાયણ મંદિરમાં બધા જ મંદિરોમાં હાટડી કરવામાં આવે છે. હાટડી એટલે કે છે ને બધા શાક ધરાવવામાં આવે છે. ને આજે ચાર જે અમે ના વસ્તુ જમીએ ને અમે આજના દિવસથી પછી હવે આવતીકાલેથી અમે સ્ટાર્ટ કરશું. ને આવી રીતે અમારું મંદિર દેખાય છે તમને. જો આ છે અમારું બીએપીએસ સ્વામિનારાયણ મંદિર લંડન. કોઈ પણ જો ના આવ્યું હોય પ્લીઝ આવજો બધા, હો ને. ને આજના દિવસે સ્વામિનારાયણ મંદિરે ભગવાનને બધા જ શાક ધરાવવામાં આવે છે. ના, આજે મેં મૂક્યો છે એક બાપાને, બાપા જે શાક લઈને બેઠા હોય છે ને. ને આજના દિવસે બધા જ મંદિરોમાં શાક ધરાવવામાં આવે છે ને ભગવાન પાસે રાખવામાં આવે છે. ને એ શાક પછી અમે લઈએ ને આજના દિવસ આવતીકાલે, એટલે કે આવતીકાલે પછી હું આજના દિવસે દર્શન પણ કરવા જાય. અને આજે ભજન ભક્તિ હોય, દર્શન હોય, ને એ શાક પછી અમને એમ આપે ને એ શાક અમે આવતીકાલે બનાવશું ને ભગવાનને ધરાવશું બનાવીને. અમે ચાર વસ્તુ ના ખાઈએ, શેરડી, મૂળા, મોગરીને રીંગણ, અમે ચાર વસ્તુ ના જમીએ. ને આવતીકાલથી પછી અમે હવે જમશું. સાડા ચાર મહિના અમે ના જમીએ. કે હું મંદિરમાં જઈ આવું, દર્શન કરી આવું. તમે જોઈ શકો છો મસ્ત બ્યુટીફુલ મંદિર, બરાબર જારીમાંથી દેખાય છે. આ વ્લોગ આજે છેલ્લો, આવતીકાલે જો બનશે ને તો સવારમાં મસ્ત તમને બધાને યુટ્યુબમાં લાઈવ કરીશ, ટ્રાય કરીશ. I not do promise, promise નથી કરતી પણ ટ્રાય કરું છું કે લાઈવ કરું કાલે યુટ્યુબમાં. યા ચાલો, બાપાના દર્શન કરી લ્યો મૂર્તિના ને લંડન મંદિરના. ચાલો, હું અંદર જાઉં. સોરી, મારા હાથ રહી ગયો છે. સાચે જ ખબર છે, રેકોર્ડ કરવું is not easy for me, બરાબર ને? હાથ દુખી જાય. ચાલો, બધા દર્શન કરી લ્યો સ્વામી બાપાના, લંડન મંદિરના. મસ્ત બ્યુટીફુલ મંદિર છે. તમે બધા પ્લીઝ દર્શન કરવા આવજો. આ છે મંદિરનો ગેટ, આ છે શિખર. બધા પ્લીઝ શિખરના દર્શન કરો. ને આ છે અમારી હવેલી. હું અંદર જાઉં મંદિરમાં દર્શન. હું હવે મંદિરમાં જાવ્યા કે કે હું ભગવાન માટે આવી છું એટલા માટે. એ ને આ વિડીયા સાથે તમને છે ને એ સામે ને આ વિડીયો છે ને, અમને શાક મળી ગયું છે, અમે શાક લઈ લીધું છે. હવે અમે જઈએ છીએ કાર સુધી. આજે બહુ મસ્તના દર્શન થયા, ભવ્ય દર્શન થયા મહારાજના, સ્વામીના અને આજે હાટડીના, એટલે કે બધા જ શાકના દર્શન થયા. બહુ મસ્ત દર્શન થયા અને અમને પ્રસાદીનું શાક પણ મળ્યું છે. એટલે ચાલો બધા કાલે, આવતીકાલે શાક જમવા અમારી ઘરે. જોઈએ શાકમાં શું નીકળે, તમને બતાવશું વિડીયામાં. ને પછી આપણે બનાવશું બર્મિંગહામ, બરાબર? ચાલો મહારાજ, કાલે અવાય તો અમે દર્શન કરવા આવીશું. દયાળુ હો ને, જય સ્વામિનારાયણ દયાળુ હો ભગવાન. કાલે અવાય તો અમે આવીશું દર્શન કરવા. અમને હાટડીમાં છે ને લીમડો આવ્યો, પછી મરચાં આવ્યા લાંબા, પછી રીંગણ આવ્યા, પછી આદુ આવ્યું, પછી દૂધી આવી. દૂધી એકના વિના બે આવી.
એમ તો અમારે નથી,
તો હું દૂધી આવી ને આ મરચાં હું માગતી હતી ને તો મને મરચાં આવ્યા,
એટલે અમારી મરચાં નથી.
પણ આ લવિંગિયા મરચાં છે. બે જાતના મરચાં આવ્યા. ને મેથી આવી, મેથી નીકળી.
અમારે હું આવ્યું,
હે,
અમારે શું આવ્યું?
મેથી આવી. પછી લીંબુ કે એવું કંઈ નહીં.
હા, મેથી આવી.
બહુ હળદર આવી જો, લીલી હળદર આવી.
એટલે તારે હળદર આવી, અમારે હળદર બળદર કઈ નથી આવ્યું.
હળદર સારી કહેવાય હકનમાં.
અમારે તો ત્રણ રીંગણા આવ્યા. હાલે,
<laughs>
ઝીણા રીંગણા નથી આવ્યા, ઝીણા રીંગણા નથી આવ્યા.
હે, તમને નથી આવ્યા એવું? તમને રીંગણા રીંગણા આવ્યા જો, મમ્મીને રીંગણા આવ્યા.
ઝીણા રીંગણા ત્રણ રીંગણા આવ્યા છે તો
પછી પછી મૂળા આવ્યા.
મૂળા આવ્યા,
જો અમે નિયમ પાડીએ ને એટલે હવે મૂળા ખાવા હે. મૂળિયા મૂળા આવ્યા, પછી રીંગણું આવ્યું.
ગાજર આવ્યા,
જો રીંગણું આવ્યું, ગાજર આવ્યા,
ત્રણ મૂળા
લ્યો, આ તો ઘણું આવ્યું તો એ એક બે એક બે ત્રણ ચાર પાંચ છ.
અમારે ગાજર
બાપાએ આ વખતે રીંગણું આ હાથમાં લીધું, એટલે જો અમને પ્રસાદીનું અમને પ્રસાદીનું રીંગણું આ મળ્યું.
એ પણ હું ગાજર ને ટમેટા ને લીંબુ, ટમેટા જ નથી આવ્યા.
જો જોયું, મરચાં મળ્યા એટલા બીજા મસ્ત મસ્ત મરચાં, એવડા ફાઇન મરચાં, એકદમ ફાઇન રાઈવાળા મરચાં થાય એવા હતા. આદુ નીકળ્યું, હળદર નીકળી, હું વાત છે આજે તો મારા ધન્ય કરી દીધા. પાંચ પાઉન્ડનું એટલું શાક આ બહુ કહેવાય એમાં. લીમડો આ એક એ એટલો લીમડો છે ને બે પાઉન્ડનો, મારે મારે અઢી પાઉન્ડનો તો લીમડો પણ નીકળે. જો ચાલો, આ શાક અમે અમને હાટડીનું શાક મળી ગયું છે. મસ્તનું હાટડીનું શાક મળી ગયું છે.
બધું આવ્યું અમારે.
બધું શાક આવ્યું તો એ ઘણું આવ્યું, હળદર આવ્યું, અમને હાટડીનું શાક મળ્યું.
બાજુવાળાના થોડાક વધારે.
ચાલો અમે ફોટો પાડીને તમને આ વિડીયો એડિટિંગ કરીશ. આજે આવશે આ વિડીયો, ઓકે? એટલે સાડા બાર વાગે આવશે હો ને, આવતીકાલે, એટલે આવતીકાલે આવશે એ વિડીયો. ચાલો મૂકું છું. Share, subscribe, like my YouTube channel Jyoti five K Adventures. Bye bye.